Banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોર માટે આજે વાવ ખાતે આભાર દર્શન કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના સ્વાગતના ભાગરૂપે વાવ હાઈવેથી બાઇક રેલી સાથે જનમેદની ઉમટી હતી. ત્યારે સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે જ્યાં સુધી મારામાં પ્રાણ રહેશે ત્યાં સુધી હું કોંગ્રેસ નહીં છોડું. મારો પાર્ટી છોડવાનો પ્રચાર કરનારા તત્વોને ખુલ્લો પડકાર છે. વધુમાં જણાવ્યું હતું કે હું વિજય થયા બાદ મારા મતદારોનો આભાર માનવા આવી છું અને સાથે સાથે મેં આપેલું વચન પૂર્ણ કરવા મારા મતદાર ભાઈ બહેનોને મામેરાની માતર ખવડાવવા આવી છું. ત્યારે બહેન ભાઈને માતર ખવડાવે તેના બદલામાં મારે હીરા મોતી નથી જોઈતા, પરંતુ તાજેતરમાં વાવ બેઠકની યોજાનારી પેટા ચૂંટણીમાં એક મત આપી કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવવાની હાકલ કરી છે. વધુમાં લોકોએ તેમજ ખેડૂત મિત્રોએ માલસણ બ્રાન્ચમાં નાખાતું ગંદુ પાણી લોકોને પીવા માટે આપવામાં આવે છે તે બંધ કરાવવાની પણ ખાતરી આપી હતી.
કે તમારા આશીર્વાદ મળે તો ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ અવાજ હું ઉઠાવીશ. સાધુ સંતોએ, ગૌ ભક્તોએ ખૂબ આશીર્વાદ આપ્યા, આભાર માન્યો અને આવનાર સમયમાં મારી વાતને સરકાર અને આમ પ્રજાનો અવાજ એ સંસદ સુધી પહોંચીને ગૌ માતાને પશુની શ્રેણીમાંથી કાઢીને એને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, એની હત્યા ઉપર પ્રતિબંધ આવે, એ અમારી જે લડાઈ છે એ આવનાર સમયમાં ચાલુ રહેશે. વાવના જે પ્રશ્નો છે, ખારી જમીન થતી હોય, કેનાલનું ગંદુ પાણી હોય, ગામથી ગામને જોડતા રસ્તા હોય, જે નાના મોટા જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ અમે સરકાર સુધી પહોંચાડીશું.
બેન, પેટા ચૂંટણી આવી રહી છે, કહી શકાય મોટી બાઇક રેલી સાથે મોટી સંખ્યામાં અત્યારે સભા યોજાઈ છે. શું શક્તિ પ્રદર્શન હોઈ શકે કોંગ્રેસનું?
એટલે અમે જ્યારે પણ બોલાવીએ ત્યારે આ વિસ્તારના યુવાનો, કોંગ્રેસના સૌ વરિષ્ઠ આગેવાનો દિલથી સ્વખર્ચે પોતાના ખર્ચે સમર્થન આપે છે. એ તમારે 2017ની ચૂંટણી હોય, 22ની હોય, 24ની હોય, આ ભારતની અંદર એક જ સીટ એવી છે કે જ્યાં ઉમેદવારને વોટ અને નોટ આપતા હોય એ પૈકીનું વાવ હતું. એટલે એમની લાગણી અમારા ઉપર છે ને અમારી લાગણી એમના ઉપર છે.
તમામ સજ્જનો, સન્નારીઓ, દેવીઓ, યુવા સાથીઓ, વરસતા વરસાદની વચ્ચે પણ ખૂબ મોટી સંખ્યામાં આજની અમારી આ જનસભામાં પધાર્યા છે. આ એ જ વિસ્તાર છે જેણે ગેનીબેનને ધારાસભામાં ચૂંટીને મોકલ્યા હતા. આજે સંસદનો માં આપણા સૌનો અવાજ બન્યા છે. અનેક પ્રશ્નો છે ખેડૂતો. ભારતીય જનતા પાર્ટીની સરકાર અહીંના પ્રશ્નોની અનદેખી કરે છે. એમએસપીમાં ન્યૂનતમ મૂલ્ય ખેડૂતોને જે મળવું જોઈએ, જેના અંદર રાયડો, જીરું કે એરંડા જે આ વિસ્તારમાં થાય છે, એના અંગેની સરકાર ચિંતા નથી કરતી.